વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા શાંતિ યજ્ઞ કરવામાં આવ્યો. વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા વછરાજ દાદાના સાનિધ્યમાં રણમાં નવ દિવસથી સેવા કેમ્પ ચાલી રહ્યો, ત્યારે વઢિયાર વઢિયાર વિસ્તારના તમામ ગ્રામ્ય વિસ્તારના ભાઈઓએ સેવા પૂરી પાડી સેવાનું યોગદાન આપ્યું હતું. ત્યારે રણમાં શ્રી વછરાજ દાદાના દર્શનાર્થીઓ આવતા તેમને ચા, ઠંડી છાશ, ઠંડુ પાણી તેમજ નાસ્તો, જમવાનું, મેડિકલ સેવા તમામ સુવિધાઓથી વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આવતીકાલે પૂનમ હોય અને મેળાના છેલ્લા દિવસ હોવાથી રણમાં વઢિયાર યુવા સેવા સમિતિ સેવા કેમ્પ દ્વારા આજરોજ શાંતિ યજ્ઞ યોજવામાં આવ્યો હતો.
વછરાજ દાદાનો મનનો સંકલ્પ લીધેલો હતો કે અમારો સુખ શાંતિ આ કેમ્પનું ને વસ્તી કોઈ પણ હેરાન ના થાય એ રીતના કાર્યની અંદર સંકલ્પ પ્રકાશભાઈ લીધેલો હતો. એ સંપૂર્ણ નવ દિવસનો કેમ્પનું અને વસ્તી કોઈ પણ હેરાનગતિ નહીં થઈ એ નિમિત્તે અને આત્માઓ જે પણ કાંઈ દુર્ઘટનાઓ બની છે એ નિમિત્તે જે શાંતિ યજ્ઞ કર્યો એ વછરાજ દાદાને અર્પણ કરીએ છીએ. અને આ પછી કોઈ ઘટના બનવી પડે નહીં. અને અમારા દરેક કાર્યની અંદર જ્યારે અમે વછરાજ દાદાના નામથી નીકળીએ એટલે અમારી સહાયતા કરે લોકોની, એવી અમારી વછરાજ દાદાને માગણી છે.